તો મિત્રો, આ છે લોથલ હડપ્પાકાલીન બંદરગાહ નગર. આ હડપ્પા સંસ્કૃતિનું બધું અહીંયા છે, એ હું તમને આગળ બતાવીશ. આ બધો પાર્કિંગ સ્લોટ છે, અહીંયા બધી ગાડીઓ પડી છે. આ ગેટથી હવે આપણે એન્ટર થઈ રહ્યા છીએ. ઘણા બધા પર્યટકો પણ અહીંયા આવેલા છે, માણસો ફોટા પાડે છે. આ હડપ્પાકાલીન બંદરગાહ નગરની હડપ્પા સંસ્કૃતિ વિશે માહિતી લખેલી છે. અહીંયા પ્રાચીન ટેકરીઓને ખોદકામ ને એ બધું જે છે તે એનું બધી માહિતી છે.
બંદરગાહ એટલે ડોકયાર્ડ જો અહીંયા છે. આ ધક્કો, ધક્કાનો ફોટો પાડવો છે મારે.
ધક્કો મારે એમ ને અહીંથી.
એટલે એને ધક્કો કહેવાય. તો અહીંયા વાહન ઊભા રાખવા માટે છે ને.
આ ડોકયાર્ડ છે.
બસ અહીંથી જ
વિડીયો લઈ લે મમ્મી, વિડીયો લઈ લે.
એ સારું પડશે કા.
ડૂબમાં વયું ગયું છે અત્યારે, પાણી ભરાઈ ગયું.
આ ઈટોનું તો પછી કર્યું લાગે છે. શું કેવું પપ્પા?
હમ પાણી ભરાઈ ગયું છે અત્યારે. આ ડોકયાર્ડ છે, આ એ જમાનાનું થોડું આ ગવર્મેન્ટે બધું રિનોવેશન કરેલું હોય એવું લાગે છે. અચ્છા, આ ડસ્ટબિન છે.
કપડા બદલાવા માટે.
આ બંદરગાહથી આપણે ડોકયાર્ડ એટલે બંદરથી આમ આગળ જઈ રહ્યા છીએ.
કૂવો ન
ના ના, પેલાના સમયનો કૂવો જ છે ભાઈ.
આ એ જમાનાનો કૂવો બી છે અહીંયા.
આવડો આવડો ખડો હોય.
અમરા
બુરાઈ ગયો હોય.
સિક્કા નાખ્યા.
બતાવીશ.
મારા ફોનમાં ઉતારો, એક કામ કરો.
હા પપ્પા, તમારે ફોન નો હાલે હો યુટ્યુબ ના વિડીયો બનાવવા.
જો અહીંયા બાકડા સારા બનાવ્યા છે બેસવા માટે.
તેથી તડકો હતો, આજે આવ્યા ને તો આજે તડકો જ છે.
સુઈન સુઈન થઈ ગયો હતો નહીં.
એ તો કઉ છું, વાદળું દૂર એટલે
વેરહાઉસ.
આખો તડકો નીકળો.
હવે આપણે આ દુર્ગ ક્ષેત્ર અને વેરહાઉસ બાજુ જઈ રહ્યા છીએ. પુષ્કળ
જો અહીંયા લીલોતરી આવી જોવા મળે છે ને કે
ચડી જા માથે.
નો જવા દે.
જા દે, કોણ ના પાડવા વાળું અહીંયા
પણ એમાં કઈ છે જ નહીં તો.
એમાં
છે પણ આ માથે
એવું નથી, આવી જતી અત્યારે આપણે આમાં.
આ એ જમાનાનું કિલ્લો છે, અહીંયા માણસો રહેતા,
હા, ઊંચા ઓટલા ઉપર મકાન બનાવતા ને દીદી.
પણ હવે આ બધું નષ્ટ થઈ ગયું છે. હવે આમાં બીજું કંઈ વધ્યું જ નથી.
આ હે ને સંડાસ છે,
આ એ જમાનાની ગટર વ્યવસ્થા બી છે અહીંયા.
ગટર, આ બાથરૂમ.
પાણીની વ્યવસ્થા છે. ભટ્ટી અને નગર ક્ષેત્ર આ બાજુ છે, ત્યાં હવે આપણે જઈ રહ્યા છીએ.
હિન્દીમાં બોલો હકીકતમાં તો હે ને આખું ભારત જોવે. આ બીજો કૂવો કૂવા આ ગયા હે.
આ પાણી, આ એ જમાનાનો કૂવો હશે ને, કૂવો જ છે.
હાજી, આટલો છીછરો હે એટલે એ જમાનામાં આટલા એ પાણી આવી જતું હશે.
હમ
આ મોટી ગટર આવી.
હમ પાણીની નિકાલ વ્યવસ્થા બી હશે આ જમાનામાં કે એ જમાનામાં હશે. હું પણ એ અત્યારના જ જમાનામાં પહોંચી ગયો એવું લાગે છે. અહીંથી પછી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન પણ છે,
એ પાઇપલાઇન નવી નાખેલી.
નવી નાખેલી છે.
આ રહી છે ને, એ તો નવી નાખેલી.
અચ્છા
આ રિનોવેશન કરેલું છે પાણી કાઢવા હાટુ.
અચ્છા, રિનોવેશન બી અહીંયા થોડું થયેલું છે. આ ભટ્ટી અને નગર ક્ષેત્ર આવશે.
રિનોવેશન કર્યું છે, ઉપર પ્લાસ્ટર ને એવું માર્યું છે ને, એના હિસાબે અમુક અમુક
માણસોને અગ્નિદાહ દેતા હશે.
આ એ જમાનાની જે ભઠ્ઠી છે એ અહીંયા છે.
મણકાનું કારખાનું છે.
મણકાનું કારખાનું છે. અચ્છા, માટી ઈંટોનું, એટલે એ ભઠ્ઠીમાં બધું એની પ્રોસેસ થતી હોય છે.
હા.
આની ઉપર રિનોવેશન,
એમાંથી મણકાનું કારખાનું છે આ.
આની ઉપર કોન્ક્રીટ મારીને રિનોવેશન કરેલું.
હવે આપણે નગર ક્ષેત્ર અને કબ્રસ્તાન બાજુ જઈ રહ્યા છીએ. અહીંથી આગળ નગર ક્ષેત્ર આવી જાય છે.
નગરના અવશેષ મળ્યા હોય એની ઉપર બાંધકામ કર્યું.
આ એ જ એ જ જમાનાનું નગર ક્ષેત્ર છે બધું. એમાંથી થોડું ઘણું અહીંયા જે નીકળ્યું છે તે છે. હવે આપણે કબ્રસ્તાન બાજુ જઈ રહ્યા છીએ. આ આખું હજી નગર ક્ષેત્ર જ છે.
એમાં જોઈને શું ખબર?
આમાં જે વૈજ્ઞાનિકો હોય, પુરાતત્વવિદો હોય, એ લોકોને આમાં બધું ખબર પડી જાય. આ બધું એમ તો એરિયા બહુ મોટો છે
હાલી હાલીને થાકી જાય આવા તડકામાં.
જો વચ્ચો વચ્ચો પાણો પડે.
અને અહીંયા કબ્રસ્તાન બતાવેલું છે. હવે એ આખો એરિયા આ છે, પણ અહીંયા કંઈ એવું બીજું કાંઈ છે નહીં. જે કાંઈ મળ્યું હશે એ બધું સંગ્રહ કર્યું છે ગવર્મેન્ટે, એ હું તમને પછી બતાવીશ.